ઠાકોર છે. પ્રધાનજી, આજે આપણે અહીંયા આવ્યા અને અહીંયા તપાસ કરતા તમને શું જાણવા મળ્યું?
બિલકુલ, આ પચાસ લાખના ખર્ચે જે રેફરલ હોસ્પિટલ બની રહી છે તેની અંદર અમે અહીંયા તપાસ કરતા બિલકુલ હલકી ગુણવત્તાવાળું કામ થઈ રહ્યું છે. આપ તમે જોઈ શકો છો કે આ કપચી નહીં પણ કપચીની જગ્યાએ એક રાજસ્થાનનો પથ્થર વાપરવામાં આવી રહ્યો છે. આ કપચી છે મારા હાથમાં અને આ એની સામે આ લોકો પથ્થર વાપરી રહ્યા છે. એટલે મારે સરકારશ્રીને વિનંતી કરવી છે કે આવા લે ભાગુ કોન્ટ્રાક્ટરો એમને ખિસ્સા ભરવા માટે આ લોકો હલકી ગુણવત્તાવાળું કામ કરી રહ્યા છે. આ કપચી એક નંબરની બોગસ કપચી પથ્થર વાપરી રહ્યા છે. આ કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી થાય. આ કોન્ટ્રાક્ટરનો એનું લાયસન્સ રદ કરવું જોઈએ. હું તો ત્યાં સુધી કહું છું કે આની જગ્યાએ કોઈ નવા કોન્ટ્રાક્ટરને કામ આપવું જોઈએ અને આવા લે ભાગુ કોન્ટ્રાક્ટરને એને આ કામમાંથી રિમૂવ કરવા જોઈએ, કોઈ નવા કોન્ટ્રાક્ટરને કામ આપે એવી વિનંતી કરું છું. અને આ કપચી આ જે પડી છે આમાં નવી કપચી ચોય ન વપરાય એવી સરકારશ્રીને અને આ વિસ્તારના હું લોકોને, આ વિસ્તારના ધારાસભ્યોને વિનંતી કરું છું કે મહેરબાની કરી અને આ આપણા જ જે લોકો છે એમના જીવન સાથે ચેડા થઈ રહ્યા છે. આવનારા સમયમાં આ કપચી જોતા બે કે પાંચ વર્ષ સારું કામ રહેવાનું છે, બે પાંચ વર્ષ પછી પોપડા પડવાનું ચાલુ થવાનું છે અને કોઈ મોટી જાનહાનિ થશે તો આનો જવાબદાર કોણ હશે? એટલે સરકારશ્રીને વિનંતી કરું છું કે આ થરાદની અંદર કરોડો રૂપિયાના ખર્ચે, જે લાખો રૂપિયાના ખર્ચે જે આ સિવિલ હોસ્પિટલ બની રહી છે તેને જે આ હલકી ગુણવત્તાવાળું કામ થઈ રહ્યું છે એને તાત્કાલિક આને કામને બંધ કરાવે.
ધોરણે
આ કોન્ટ્રાક્ટર જોડે આનું લાયસન્સ પણ રદ થવું જોઈએ ત્યાં સુધીની મારી માગ છે. અને આ વિસ્તારના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીને કહેવા માગું છું કે આ જે કોન્ટ્રાક્ટર છે એ તમે જે આ હોસ્પિટલનું ખાતમુહૂર્ત કર્યું છે તો સાહેબ તમારી પણ જવાબદારી બને છે કે આવા લોકોને તમે કામ લઈ અને બીજા કોઈ નવા કોન્ટ્રાક્ટરને કામ આપો એવી તમને વિનંતી કરું છું.
ફરીથી આપણે એક વખત આ કપચી જોઈશું.